તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજે આપણે બનાવવાનું છે, શું બનાવવાનું છે?
કાજુ પનીર. કાજુ
પનીર, કાજુ પનીરનું શાક બનાવવાનું છે. અને તમે જોઈ શકો છો, આપણે દાળ બધી રજા છે અને આજે આપણે બનાવવાનું છે કાજુ પનીર.
આ છે તેલ.
હાલો, વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહીજો.
અને આ છે તેલ.
હા, એ બધું મસાલો છે બધો. મિત્રો, આપણે ક્યાં બનાવવાનું છે, થોડુંક આ છે ઢાળ પડતું સડતું, ઢાળ પડતું સડતું. હા, અને અમારા સતીશભાઈ આપણે લાકડા લઈને આવે છે અને આપણે બનાવવાનું છે
કાજુ પનીર.
કાજુ પનીરનું શાક બનાવવાનું છે જો અહીંયા. અને આ આપણું કોઈક લોકેશન છે.
મનીષભાઈ, બે લાકડા, ઓલું મોટું લાકડું લેતા આવીએ આપણે.
તો મિત્રો, આપણે હવે છે ને બે કામ કરવાના છે. એક તો રોટલી બનાવવાની છે અને શાક બનાવવાનું છે. બે વસ્તુ બનાવવાનું છે. આજકાલ મહેનત થોડીક વધારે અને આપણે બે ચૂલો, એક ચૂલો જગી ગયો છે અને એક ચૂલો આપણે જગાય છે. એક ચૂલો આપણે અહીંયા કરવાનો છે. આ ઈ થાય છે, આપણે કેતનભાઈ ચૂલો કરે છે.
આ ઓલું તેલ ક્યાં છે?
અને અહીંયા આપણે એક ચૂલો જગી ગયો છે. અને આ આપણે અજુભાઈ. અજુભાઈ, શું કરો છો તમે?
રોટલીનો લોટ.
આ અમારે રોટલી, અજુભાઈ આપણે સ્પેશિયલ છે રોટલીનો લોટ બાંધવા વાળા અને રોટલી બનાવવા વાળા અહીં પાછળ છે.
હવે પાણી લાવો, તેલ લાવો રે.
બે જણા આપણે
તેલ આવી ગયું, બોલે પેલા આમ
સ્પેશિયલ બોલાવ્યા છે આપણે રોટલી બનાવવા.
પેલા છે ને.
અને બીજી વેદા જો અહીંયા પડે.
બની કોણ થાય?
જો એક બે જણા અહીંયા છે, એક અહીંયા છે અને આ છે આપણે હાડક્યું હારવા વાળા.
હની બન્ની, હની બન્ની કા.
હની બની કા, જય ભોળાનાથ. તો મિત્રો, આ રીતનું છે કાંક. અને હજી બે માણસો આપણે જ્યાં છે પાણી લેવા, કેમ કે આપણે અહીં તમે જોઈ શકો છો પાણીની સુવિધા થોડીક ઓછી છે. મિત્રો, હવે આપણે
એને કસર કસર મારો ભાઈ કસર.
આપણને આપી દીધું છે પનીર. કેતનભાઈ આપણને કીધું છે પનીર કાપવાનું. તો આવું છે કંઈક પનીર આપણું. પનીરમાં પાણી નીકળવાનું. મિત્રો, આ પનીર આપણે કટિંગ કરવાનું છે ને.
મને લાગુ તેલ ઓલું ઈ ઓલું તેલ નાખ્યું છે ને એટલે.
તો મિત્રો, હવે આપણે આ પનીર કટિંગ કરવાનું છે. પનીર આપણે કટિંગ કરી નાખીએ.
યહર છે.
કટકી કવડી કવડી કરવાની છે, નાની નાની કરી નાખીએ. મિત્રો, આ રીતનું આપણે કટિંગ કરવાનું છે ને આની હવે આપણે બે કટિંગ કરી નાની નાની કટકી કરી નાખવાની છે.
લોટ રાખીશું.
તો આપણે અવડી અવડી કટકી કરવાની છે. વિજયભાઈ, દેખાડો અહીં.
હવે વાવી દે ને, હું વાર.
તો આપણે અવડી અવડી કટકી કરવાની છે. તો મિત્રો, હવે તમને દેખાડીએ આપણે લોટ બાંધવા વાળા અને રોટલી કરવા વાળા. દેખાડો અહીં વિજયભાઈ.
તો મિત્રો અહીંયા, તો મિત્રો આ છે આપણે બે સ્પેશિયલ રોટલી બનાવવાળા. જો લોટ બાંધે છે, તમે જોઈ શકો છો. એક પીંડો બંધાઈ ગયો છે ને બીજો બાંધે છે. મસ્તીની રોટલી થવી જોઈએ, નકર દાઢી કટ થઈ જાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા.
હું તો 100 રૂપિયા લઈ એક એક જણે.
100 રૂપિયા લે અમારે આગળ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ઈ ભાઈ ડિલીટ કરવા લો. મિત્રો, હવે અમારા અજયભાઈ કરે છે રોટલી. તો તમે જોયો, રોટલી શીખો કેવી રીતે કરે છે. મિત્રો, તમે બધા જોયું હશે કઈ રીતની કરે છે અને બે જણા કઈ રીતનું કરે તમને દેખાડું હું.
આપણા અજયભાઈ.
આ અજયભાઈ આપણે છે ને એ આપણે રોટલી જો મોટી ઓલો શું કહેવાય ભાખરી કરે છે. અને આ ભાઈ આપણે અહીંયા શું કરવાની છે?
સિંગાભાઈ, સિંગેશભાઈ.
નહીં, એ ભાઈ આપણે અહીંયા ઓલી કરવાની, રોટલી ફેરવવાની. એક ભાઈ રોટલી કરશે ને એક ભાઈ રોટલી ફેરવશે. તો આવું કંઈક છે આજ આપણું વિચાર બધો. અને આ પનીર હું મોળું છું અને ઓલા પણ શાકની તૈયારી થાય છે.
અમારે કેતનભાઈ શાકની તૈયારી કરે છે. આ જો આમ તો દવા કેતનભાઈ.
બોલો જુબા કેસરી.
હા, જો નવરાભાઈ.
વાહ કેતનભાઈ વાહ.
અમારે ગ્રેવી લઈને આવ્યા, ગ્રેવી નાખે છે શાકમાં. જો આ અમારી ગ્રેવી મિક્સરમાં નાખેલી, જો નાખી.
રોજાય.
લસણની પડી નાખી ને.
લાવ્યો શું નાખીને કેમ?
એ છે તો બીજી લસણ નાખી દેવાનું.
બીજું ચા લેવા લાવ્યા છે આમનું ચા. બોલ કેમ કરવું?
નાખી દેવાનું, નકર ન મજા આવે.
આ તો હલાવી ગ્રેવી.
ઈ તો ઈ ભાઈ ટાયો છે, એને ખબર છે બધી. હા ને.
નાખો, જો નાખે. આ જો અમારે વિજયભાઈ હલાવે છે કે હું હલાવું. આ તો મસાલો પાછો નાખો.
મને હલાવ બહુ ગમે મને.
હાલ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હા ભાઈ.
હકમાં દીધો છે.
સમજ રહ્યો.
મિત્રો, હવે પનીર મૂકી દીધું છે અને પનીર આપણા સતીશભાઈ લઈ લીધું છે. સતીશભાઈ આપણા પનીર કાપવા માંડ્યા છે. સતીશભાઈ થોડાક બહાર જતા પાણી ભરવા. અને આપણી રોટલી અહીં તૈયાર ચાલુ છે અને આટલી રોટલી થઈ ગઈ છે.
બંતણ લેતા હોય ને કોક.
આ બણતણ લેતા હોય ભાઈ.
અને મિત્રો, રોટલી જોઈને કોઈ કોમેન્ટ ખરાબ ન કરતા, કેમ કે આપણા આ ભાઈ બનાવી છે રોટલી, ભારતનો નકશો કરી નાખ્યો છે. કાંઈ વાંધો નહીં, એવું તો આયલા કરે. આપણે અહીં કોઈ પ્રોફેશનલ નથી બનાવવાવાળા, આ બધા આપણે ભાઈબંધ જ છે બધા, એટલે એવું આયલા કરે. આમાં ખાઈ લેવાનું, એમ નકશો જો રોટલી થોડી જોવાનું, ખાવાની હોય તો કાંઈ નહીં, એટલે એ ધ્યાન રાખજો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. અને હવે આપણે જઈએ કેતનભાઈ પાસે. કેતનભાઈ શું કરે છે? મિત્રો, આપણી ગ્રેવી તમને દેખાડી દઉં.
તો આવી કંઈક આપણી ગ્રેવી છે.
કેતન.
અને અમારે દીનાભાઈ હલાવે છે.
મરચું નાખી દે પેલા.
મરચું નાખો.
કેવો ને ગાંગડા રે, મરચું ગાંગડા રે.
અરે ઓલા કીધું બનાવીશો રોટલી? હા બનાવ. ઘડીક તું બનાવ. અરે આને કોકને રોટલી ચડાવો દે. ઘડીક મારો ભાઈ હું કે પોરો ખાઈ.
મરચું ગાંગડા.
ગ્રેવી થઈ ગઈ છે તૈયાર ને હવે આપણે કેતનભાઈ નાખે છે પનીર.
એટલે કોઈ રોટલી નથી વળતો.
નથી આવતું.
તો કેતનભાઈ નાખો પનીર. આ આવી ગયા પનીરના ટુકડા. હાલ.
નવાઈ.
તો મિત્રો હવે છે ને આ બધા શું કે રોટલી કરે છે, હું અહીં ધ્યાન રાખું. બાળ નાખી રોટલી લાવો દેખાડો. તો મિત્રો રોટલી જો તમે જોઈ શકો છો, બાળ નાખી છે એટલે થોડોક ઠપકો દેવા હું બેઠો છું અહીંયા.
પડી ગયું છે.
વચમાં બાકુ પડી ગયું ને આવી કંઈક રોટલી થાય છે, એટલે કોમેન્ટ ન કરતા બીજી. આલ્યો અજયભાઈ, અજયભાઈ જે કેવું એ આ ભાઈને કહેજો. તો મિત્રો અમારે અહીંયા કામ કરવા વગરના જે હાવ નવરીના છે ને એ શું કરે તમને બતાવું. જો અહીંયા બળ કરે, આ આપણે વિજયભાઈ છે ને ઈ બળ કરે છે. આમાં સાયકલ ખૂટી જાય ને સાયકલ હાલતી નથી તો એ ભાઈ બળ કરે છે. આને કહેવાય કામ વગરના.
કામ વગરના માણસ.
કામ વગરના માણસ. આ બધા જો આ કામ વગરના માણસ. આ ભાઈ કામ કરે છે, આગળ ઓલા બધા કામ કરે.
આપણે બધાને મફતનું ખાવાનું છે.
જો આ ભાઈ તો પેલા હોય. હા હોય કે હું કાંઈ નથી કરતો, આપણે ખાવાનું છે.
हमारे यहाँ ऐसा ही होता है।
તમને નથી દેવાનું.
ઓય દેવાનું છે, દેવાનું છે.
તો મિત્રો આ જો આપણે કાંઈક
આ ભાઈ નાખ્યું છે નેરમ.
આપણે બધા માણસો જો આ એટલા અહીંથી તમે જોઈ શકો છો.
આ ભાઈ નેરમ નાખ્યા છે.
અહીંયા.
અહીં લગભગ ઓલો મસાલો પડ્યો છે.
છતાં આમ તો સમસો ચાલુ જ રાખજો.
મિત્રો, આપણે બનાવી છીએ આમાં અંદર રોટલી આમાં થાય છે અને શાક આપણે બહાર છે અહીંયા.
પંછી બની.
અને રોટલી જવા આપણે
હવે તો પીંડો છે આપણે વાળતી.
કેટલું કર્યું?
હજુ તો આમ હીરો પીંડો.
હવે એટલી રોટલી રહી છે, શાક બનવા આવ્યું છે. કેમ છો અજયભાઈ?
બસ હવે થોડુંક રહ્યું છે ભાઈ.
થોડુંક રહ્યું છે ને?
હા.
કાંઈ નહીં મિત્રો, તો હવે આપણે બની જાય પછી તમને મળીએ. ત્યાં સુધી તમે છેલ્લે સુધી વિડીયો બની જોતા રહીજો. મિત્રો, આપણે શાક થઈ ગયું છે અને રોટલી આપણે વધી ગઈ છે, એટલે આપણે બીજો ચૂલો માંડી દીધો છે બાજુમાં. ત્યાં છે, આપણે તમને દેખાડું.
દાઢી ઉપડી જાય મિત્રો.
આપણે બીજો ચૂલો અહીંયા છે, કેતનભાઈ અહીંયા રોટલી કરે છે.
ઓલી બે ઈટું લેતો.
અને એક રોટલી આપણે અહીંયા થાય છે.
પછી પાછી બળી.
કેમ કે શાક થઈ ગયું છે અને રોટલીમાં થોડુંક ટાઈમ થઈ ગયો છે, કેમ કે અહીંયા લાઇટની કઈ સુવિધા નથી, એટલે આપણે વહેલા રાખવું પડે એમ છે. એટલે આપણે વહેલા બધું બાકાજી કે બે ચૂલા મૂકી દીધા ને એટલે કાંઈ થઈ જાય. તો મિત્રો, આપણે બધી વસ્તુ થઈ ગઈ છે કમ્પ્લીટ અને બે ત્રણ રોટલી રહી છે, એ સડી જાય એટલે આગળ આપણે ખાવા બેસી જઈએ અને ત્યાં સુધી આપણે તમે કન્ટિન્યુ બનાવી દો. થોડુંક અંધારા જેવું થઈ ગયું, તમે જોતા પાછળ તમે જોતા હશો. લાઇટનું કંઈ ઓપ્શન છે નહીં અને હવે આગળ કાંઈ કાંઈ બેસી જાય, જેવો વિડીયો આવે એ તમે જોઈ લેજો. અને કેમ કે લાઇટનું કાંઈ મેળ છે નહીં, આ લાઇટની સુવિધા નથી કાંઈ વાડીએ છે, એટલે કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી કન્ટિન્યુ છે ને. હવે આપણે બધું તૈયાર થઈ ગયું છે ને કેતનભાઈ બધાને આપે છે અને બધા જમવા બેસી ગયા છે. કેમ કે લાઇટ નથી એટલે આપણે બચ્ચું લઈને બેઠા છીએ. આ બધી ફોનની આ બધા બેસી ગયા છે.
તારી મને ખબર. હાલો આવી.
એટલે અહીંયા બહુ બાકી છે હો.
આપણે ખાવા બેસી ને આગળ બધું ઓટોમેટિક ઉતરે.
હાલે નાખો ને.
મારી લાઈટ ચાલુ કરી. મિત્રો, હવે અંધારું થઈ ગયું છે ને ખાવા અમે બેસી ગયા છીએ.
જમણવારી થઈ ગઈ ચાલુ.
10 વાળી બાટલીઓ લઈ લેવાની.
કાંઈ નહીં.
જમા ભાઈને મળે છે. અને આમ જો, એક બાટલીમાં બે બે કળશિયા પાણી નાખ ને તોય હાલી જાય.
એમ?
કચુમડી આવે એવી.
બે નહીં, ત્રણ બાટલી લીધી હોય ને.
બધાને થઈ જાય.
ત્રણ બાટલી લીધી હોય ને એમ? એક નંબર, કાંઈ ન કરે.
કેવું થયું છે?
મસ્ત.
એટલે રોટલી કાચી નથી રહી ને કે ગયો પાછા.
એ આ રોટલી વાળાને કહેજો, અમને ન કહેતા.